Panchmahal માં લગ્ન નોંધણીને લઈને કૌભાંડ સામે આવ્યું છે, જેમાં ગ્રામ્ય વિસ્તારોની પંચાયતમાં ગામની કુલ વસ્તી કરતાં વધુ લગ્ન નોંધણીઓ થઈ હોવાનો ચોંકાવનારો આરોપ લાગ્યો છે. રૂપિયાની લાલચમાં તલાટીએ અનેક લગ્નોની નોંધણી કરી હોવાનું સામે આવ્યું છે. ઘોઘંબા તાલુકામાં લગ્ન નોંધણી કરવાનો રાફડો ફાટ્યો. તલાટીએ મુસ્લિમ યુગલોને પણ લગ્ન કરાવીને નોંધણી કરાવી દીધી. અન્ય જિલ્લામાંથી આવેલા દંપતીઓના લગ્ન અને નોંધણી કરાઈ હોવાનો પણ ઘટસ્ફોટ થયો છે.
મુસ્લિમના બી લગ્ન કરાવી દીધા છે એવું કહે છે.
કરેલા.
મુસ્લિમના બી લગ્ન થાય? મુસ્લિમના લગ્ન થાય અહીંયા? નાનકું કરેલા છે કે પછી અહીં કંકોડા?
ના, કંકોડા પડે.
મુસ્લિમના કંકોડા કોઈને કરે?
કંકોડા
કેટલા લગ્ન મુસ્લિમના કરેલા?
મુસ્લિમ નથી બધા.
કેટલા છે?
5 5 5 5 7
એટલે નિકાહ અહીં કરાવી દીધા છે. રજિસ્ટર થાય?
5 5 7 બધાને.
રજિસ્ટર થાય? મુસ્લિમનું રજિસ્ટર થાય ને
બધા
તો એમાં ઇન્ક્વાયરી શું કીધું?
ડોક્યુમેન્ટ આપી દીધા.
હા, બધા ડોક્યુમેન્ટ લઈ ગયા? રજિસ્ટર કોણ લઈ ગયા?
ના, એ તો મારી જોડે છે, પણ ડોક્યુમેન્ટ લેવા આવે ને લગ્ન નક્કી કર્યા, કોણ સાક્ષી છે, આવું તેવું તેવું.
હા હા. કેટલા સમયથી અહીં ફરજ બજાવતા? 3 વર્ષનું લગ્ન કરાય છે.
22 22 22.
કેટલા વર્ષમાં કેટલા લગ્ન કરાય?
140.
લગ્ન નોંધણી બાબતે આજે ઘોઘંબા તાલુકાની અંદર ચાર ગામની અંદર લગ્ન નોંધણી તપાસ કરતા ભાનપુરા, કણબીપાલી, નાગપુરા અને ખંકોડા આ ચાર ગામની અંદર ખોટા લગ્ન નોંધણી બાબતની ફરિયાદ મળતા તે ગામોની અંદર તપાસ કરવામાં આવી છે. અને અગાઉ જે તલાટી ફરજ બજાવતા હતા શ્રી તાત્કાલિક પીએમ પરમાર, એમને ભાનપુરા અને કણબીપાલીની અંદર પણ એમને લગ્ન નોંધણી અગાઉ કરેલા હતા, એની તપાસ થયેલી. અને એના સિવાય શહેરા તાલુકાનું ભગરાલા, તલાવ, કાલોલ તાલુકાનું મલાવ અને જેવા ગામોની અંદર પણ લગ્ન નોંધણી કરેલા, તો એમને તપાસ કરતા એમને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવેલા હતા અને હાલ વર્તમાન તે સસ્પેન્ડ હેઠળ જ છે. એમના એ સમયગાળામાં બીજા લગ્ન પણ ઘોઘંબા તાલુકાની બહાર આવતા એ બધી યોગ્ય તપાસ હાલમાં ચાલુ.